જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું ખાયા જ કરવાનું મન થાય એવી મસ્ત
સરળ રીતે રેસ્ટોરન્ટ જેવી જબરદસ્ત ટેસ્ટી lasuni methi. અને બહુ જ બનાવવાનું ઇઝી છે, ઝટપટ બની જાય છે અને ખાવાની તો એટલી મજા આવશે કે તમે રોજ ખાતા હશો એના કરતાં ડબલ ખાશો. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે આંગળા ચાટી જશો એટલી ટેસ્ટી છે. સો બનાવવાનું શરૂ કરીએ. મિક્સર જારમાં લઈશું પા કપ શેકેલી સિંગ, એક ટેબલ સ્પૂન તલ, તલ પણ શેકેલા જ લેવાના છે અને એક ટેબલ સ્પૂન લેવાનું છે. તલ અને સિંગથી કરી બહુ જ ટેસ્ટી લાગશે. હવે લઈશું ચણાનો લોટ. ચણાના લોટથી કરીમાં બાઇન્ડિંગ આવશે. આ ત્રણેય વસ્તુ આપણે ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી દઈએ. સો અહીંયા પાવડર તૈયાર છે. હવે આ પાવડર આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરશું. એટલી જબરદસ્ત ટેસ્ટી બનશે કે તમે હોટલમાં કોઈ દિવસ પછી નહીં ખાશો, ઘરમાં જ બનાવશો. હવે આપણે આમાં એડ કરશું થોડું પાણી અને થીક પેસ્ટ બનાવશું. પાણી બહુ એડ નહીં કરતા, થોડુંક જ એડ કરજો. થીક પેસ્ટ આપણને જોઈએ છે અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. હવે અહીંયા આપણી થીક પેસ્ટ તૈયાર છે. આપણે આને સાઈડ પર મૂકશું. હવે લઈશું એક પેન. પેન ગરમ થાય એટલે એડ કરીએ છીએ તેલ. હવે લઈશું બારીક કાપેલું લસણ ને લસણને સોટે કરશું જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર ન થાય. કલર ચેન્જ થઈ ગયો છે એટલે લસણ બરાબર આ રીતે સોટે થઈ જાય એટલે હવે આપણે એડ કરશું મેથીની ભાજી. અહીંયા એક મોટી જુડી મેથીની ભાજી લીધી છે. ભાજીને ચૂંટીને બરાબર ધોઈ કાઢવાની અને ધોયા પછી એને આ રીતે ચોપ કરી કાઢવાની છે. હવે ચોપ કરેલી ભાજી અંદર એડ કરશું. હવે લઈશું થોડું મીઠું. મીઠું બહુ નહીં નાખતા ફ્રેન્ડ્સ, થોડુંક જ નાખજો. મીઠું નાખવાથી ભાજી જલ્દી ચડી જશે. હવે જ્યાં સુધી ભાજી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરશું ને બે ત્રણ મિનિટ તમે કૂક કરશો એટલે ભાજી સરસ રીતે સોફ્ટ થઈ જશે. બહુ ટાઈમ નથી લાગતો. હવે તમે અહીંયા જોઈ શકો છો કે મેથીની ભાજી બરાબર કૂક થઈ ગઈ છે. એટલે જેવી મેથીની ભાજી કૂક થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આપણે ટ્રાન્સફર કરશું એક બાઉલમાં. આપણી પાસે મેથીની ભાજી તૈયાર છે, આપણી પાસે પેસ્ટ પણ તૈયાર છે. હવે લઈશું એક પેન. સેમ પેન લઈએ છીએ જેમાં આપણે મેથીની ભાજી કરી હતી. એ પેનમાં લઈએ છીએ તેલ, લઈશું જીરું.
જીરું તતડે એટલે આપણે એડ કરીએ છીએ બારીક કાપેલું લસણ. આ લસુની મેથી છે એટલે આપણે લસણનો વપરાશ સારો એવો કરી રહ્યા છીએ. હવે લસણને થોડું સોટે કરી લઈએ. ફ્યુ સેકન્ડ જ સોટે કરવાનું છે, વધારે નહીં. હવે ફ્યુ સેકન્ડ પછી એડ કરીએ છીએ કાંદો. કાંદો પણ બારીક કાપશું. લઈશું આદુની પેસ્ટ. અને ફ્રેન્ડ્સ, જ્યારે આદુની પેસ્ટ નાખો ત્યારે સાથે તમે લીલા મરચાંની કટકી અને હિંગ પણ નાખજો. હવે આને આપણે કૂક કરશું જ્યાં સુધી કાંદા થોડા સોફ્ટ ન થાય. કાંદાને આપણે એકદમ બ્રાઉન નથી કરવાના, ખાલી થોડા સોફ્ટ જ કરવાના છે. કાંદા સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે એડ કરીએ છીએ ટામેટાં. એક મોટું ટામેટું લીધું છે બારીક કાપીને. હવે મેં અહીંયા નાખ્યા છે લીલા મરચાં અને હિંગ. જે તમે જ્યારે કાંદા નાખો ત્યારે લીલા મરચાંને હિંગ નાખી દેજો. આમાં લીલા મરચાંની તીખાશ બહુ જ સરસ આવે છે. એકવાર મિક્સ કર્યા પછી હવે આપણે આમાં એડ કરીએ છીએ મીઠું. ને યાદ રાખવાનું છે કે આપણે મેથીની ભાજીમાં પણ મીઠું નાખ્યું છે, એટલે એ પ્રમાણે એડજસ્ટ કરીને નાખજો. ને હવે જ્યાં સુધી ટામેટું સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરશું. આ બહુ જ ઇઝી છે અને ઘરમાં જે આપણી પાસે વસ્તુ હોય એમાંથી જ બની જાય છે. ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે જે પેસ્ટ બનાવી છે એ અંદર એડ કરશું. આ પેસ્ટથી તો શાક જબરદસ્ત ટેસ્ટી બને છે. હવે જે બોલમાં પેસ્ટ હતી એમાં મેં એક ટેબલ સ્પૂન પાણી લઈને હલાવી દીધું છે અને અંદર એડ કર્યું છે. એકવાર બધું મિક્સ કરી કાઢીએ. મિક્સ થઈ જાય એટલે આપણે અંદર હવે મસાલા કરશું. મસાલા પણ એકદમ આપણે જે રેગ્યુલર છે એ જ લેવાના છે. હવે મિક્સ થઈ ગયું છે તો મસાલામાં લઈએ છીએ હળદર, ધાણા જીરું, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે અને ગરમ મસાલો. ગરમ મસાલો ફક્ત પાંચ ચમચી નાખ્યો છે. ને બધું બરાબર મિક્સ કરી કાઢીએ. શાક ઘરમાં નાના મોટા બધા જ એન્જોય કરશે. હવે જો તમારી ગ્રેવી એકદમ થીક થઈ ગઈ હોય તો સેજ પાણી નાખી શકો છો. અને ફ્રેન્ડ્સ, ગ્રેવી થીક હોય તો જ પાણી નાખજો. હવે આને આપણે ચાર minute low to medium flame પર કૂક કરશું. જ્યાં સુધી ઉપર તેલ તરી ના આવે ત્યાં સુધી આપણે આ રીતે એને કૂક કરવાનું છે અને ચાર મિનિટમાં મસ્ત કૂક થઈ જાય છે.
આની તમને એક મસ્ત મજાની આની સુગંધ આવશે.
જેમ જેમ આ કૂક થશે એમ એટલી મસ્ત આમાંથી અરોમા આવશે ફ્રેન્ડ્સ, તમને એમ થાય કે ક્યારે બની જાય ને ખાઈએ.
હવે તમે જોઈ શકો છો કે ગ્રેવી થીક થઈ ગઈ છે અને હવે તેલ પણ છૂટું પડ્યું છે. તમે આ જોઈ શકો છો કે તેલ અહીંયા છૂટું પડ્યું છે અને જ્યારે તેલ છૂટું પડે ત્યારે આપણે મેથીની ભાજી એડ કરવાની છે, એટલે કે ગ્રેવી આમાં બરાબર કૂક થઈ ગઈ છે. હવે બનાવેલી મેથીની ભાજી લઈશું અને અંદર એડ કરશું. એકવાર મિક્સ કરી લઈએ. તો હવે આ ફાઇનલ સ્ટેપ છે ફ્રેન્ડ્સ. એ એકવાર આ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે ચાખી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈક મસાલો એડ કરવો હોય તો કરી શકો છો. અને ગ્રેવી તમને એકદમ થીક લાગતી હોય તો થોડું પાણી નાખી શકો છો. અહીંયા હું ફક્ત પાછું એક ટેબલ સ્પૂન પાણી લઈ રહી છું અને ગ્રેવી થીક લાગે તો જ પાણી નાખજો. હવે જ્યાં સુધી એક બોઇલિંગ આવી ન જાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું, ઓવર કૂક નથી કરવું. જોઈ શકો છો કે આ ઉકળવા આવી રહ્યું છે. હવે આપણે આને બહુ નથી ઉકાળવાનું, બે મિનિટ ઉકળી જાય એટલે આપણી અટરલી બટરલી ડિલિશિયસ સબ્જી તૈયાર છે. તરત ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી. ઉકળો આવી ગયો છે એટલે ગેસની ફ્લેમ હવે બંધ કરશું ને જ્યારે પણ સર્વ કરો ત્યારે ગરમા ગરમ સર્વ કરજો. એટલી મસ્ત સુગંધ આવશે કે તરત ખાવાનું મન થઈ જશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, રોજ તમે જે ખાતા હશો એના કરતાં વધારે ખાશો એની તો ગેરંટી છે. રોટલી, પરાઠા, ભાખરી કે રોટલા જેની સાથે ખાવું હોય એની સાથે આ મેચ થાય છે. આજે હું આ ખાઈ રહી છું જવારની રોટલી સાથે. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇરેઝિસ્ટેબલ અને super tasty. So
Restaurant style lasuni methi તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. Thank you for watching.